નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ મતગણતરી થતાં પાલા તાલુકા પંચાયત હોળના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ભીલ દિનેશભાઈ લીંબડભાઈ બહુમતીથી વિજય થયેલ છે. દિનેશભાઈએ વર્ષો જૂનો ભાજપનો ગઢ તોડી નાખ્યો છે. Reporter Pratapbhai M Bhil, Botad Dastak news, L D Makwana, Botad.
અને બેસશે એ અપેક્ષા સાથે અમે આ બધા અમારી ટીમ જે કોંગ્રેસની ટીમ છે, અમારી આખી કોંગ્રેસની ટીમ છે, દરેક કાર્યકર કોંગ્રેસ અત્યારે ગામડે ગામડે તટસ્થ છે અને કોંગ્રેસ પક્ષ એના માટે મહેનત પણ કરી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની જે રીતિ નીતિઓ જે ગરીબ વિરોધી છે એનાથી આજ પ્રજા ત્રાહિમામને કંટાળી ગઈ છે. એ કારણે અત્યારે છેલ્લામાં છેલ્લા આ બધાને અપેક્ષા છે કે ભાઈ કોંગ્રેસ પક્ષ આવશે તો જ આપણી આ સર્વ મુશ્કેલો દૂર થશે. એ એ રીતે આ કોંગ્રેસ પક્ષને આ પાલા સીટ જીતાડી અને એક ઓક્સિજન
પેટા ચૂંટણી તાલુકા પંચાયતની પાલા બેઠકની મતગણતરી થઈ. એમાં ચૂંટણીમાં કુલ ત્રણ ઉમેદવારો હતા, ત્રણ પાર્ટી લડતી હતી, કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી. એમાં ત્રિપાક્ષીય જંગમાં આજે અમારો કોંગ્રેસ પક્ષના ઉમેદવારનો વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીએ સામ, દામ, દંડ, ભેદ બધી રણનીતિ અપનાવી લીધી. સરપંચથી લગાવીને સંસદ સુધી આ બેઠક ઉપર પ્રચાર થયો અને ત્યારે જ અમે આ સીટ ભાજપ પાસેથી ઝાપટ મારીને લીધી છે અને અમારા ઉમેદવારને જીતાડ્યો છે. અમારી પાસે કોઈ એવી તાકાત નથી કે અમે વાપરી શકીએ, પરંતુ અમે એક ઈમાનદારી અને સચ્ચાઈથી આ જીત લીધી છે અને અમારા ઉમેદવારને વિજય અપાયો છે. જનતા જાણી ગઈ છે ભાજપની રણનીતિ. અને જ્યારે નસવાડી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીનો એવો અહમ હતો કે નસવાડી તાલુકામાંથી કોંગ્રેસ મૂળમાંથી નીકળી ગઈ છે, ત્યારે આ જીત સાથે અમે સાબિત કરી બતાવ્યું કે નસવાડી તાલુકામાં આજે પણ કોંગ્રેસ જીવિત છે અને જીવિત રહેવાની છે. એ જ વિનંતી.
કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ, કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ, કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ.
ગઈ વખત આ સીટ હતી એને હરાવીને એમની પાસે ત્યાં ખૂંચવી લીધી. અમારી પાસે અત્યારે ત્રણ જ બેઠક હતી તાલુકા પંચાયતમાં કોંગ્રેસની, આ ચોથી બેઠકથી એટલે ચોથે ચોક પુરાયો છે. હવે ભારતીય જન તાલુકા પંચાયત રેગ્યુલર સીટમાં આ નસવાડી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનો ધ્વજ લહેરાશે, લહેરાશે ને લહેરાશે. અમે સૌ સંકલ્પ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના નસવાડી તાલુકામાંથી જાકરો આપવા છે, એ જ આ પ્રજા માની રહી છે, એ જ વસ્તુ.
ઓકે
ચૂંટણીમાં એક જબરદસ્ત વિજય થયો છે સર. એમાં હું દિનેશભાઈ લીમરભાઈ ભીલ કોંગ્રેસના મેન્ટર ઉપર આજે વિજેતા થયો છે સર. અને દેશમાં ભાજપની સરકાર ચાલે છે, તમામ તાકાત ભાજપ સરકારે લગાવી દીધી પાલા બેઠક પર, છતાં અમે ઈમાનદારીથી વિજય થયા છે સર.
ઓકે, આ કાગળ પાસે કરી દેતો. બસ એમાં જ ઉભા રહેજો હો જરીક, એમાં જ ઉભા રહેજો. લે દબા દલપતભાઈ આવી જા.
કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ.
લે મારો માઇક કાઢ ને.
જોડે જોડે ઉભા રહો, જોડે ઉભા રહો.
એક મિનિટ હા, બધાને જોડે બોલાય ને, બીજા અજંતા કરો. હા, ઇન્ટરવ્યુ ના ના બહાર જ કરીએ, હાર બાર પહેરાવી.
એ મતગણતરી પૂરી થઈ છે અને હું કોંગ્રેસના મેન્ટર પર આજે ચૂંટણી એસી વોટોથી જીતતો આવ્યો છું અને જીતીશ.
ઉભો રહેલા પછી ફોડ.
હવે નસવાડી તાલુકામાં કોંગ્રેસના ધારાસભ્ય હાલમાં જ બે ત્રણ મહિના અગાઉ બીજેપીમાં જોઈન્ટ થયા છે. હું એમનો પિયર રહી ચૂક્યો છું, બરાબર ને? આજે સાહેબ નથી છતાં અમે વિજેતા થયા છે. આ એક દેશમાં ભાજપના ભ્રષ્ટાચાર સામે આ ઈમાનદારીની એક જીત છે સાહેબ.
ઓકે ઓકે, બસ બસ બસ, લે પકડ.